News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાનો પ્રચાર પૂરજોશમાં. આજે ઉમરેઠ ખાતે જનસંપર્ક કાર્યાલયને ખુલ્લું મૂકી ઉમરેઠ શહેરમાં પગપાળા ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો. આણંદ લોકસભા ઉમરેઠ મત વિસ્તારમાં અમિત ચાવડાનો પ્રચાર શરૂ. ઉમરેઠ વિધાનસભા મત વિસ્તારના કોંગ્રેસ પ્રચાર કાર્યાલય ખુલ્લું મુકાયું. ઉમરેઠ સહિત ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. અમિત ચાવડાએ કાર્યાલય ઉદ્ઘાટન બાદ ઉમરેઠ નગરના તમામ વિસ્તારોમાં પગપાળા કરી ડોર ટુ ડોર પ્રચાર કર્યો. કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાને વ્યાપક આવકાર.
ચૂંટણીનું પર્વનો પ્રચાર પ્રસાર ખૂબ જોરથી ચાલી રહ્યો છે. આણંદ લોકસભા મત વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં જે પ્રવાસ કર્યો છે, જનસંપર્ક કર્યો છે, ચારે તરફથી બધા જ જાતિ, વર્ગ અને વિસ્તારના લોકોનો ખૂબ ઉમળકાભેર આવકાર છે. આજે ઉમરેઠ શહેરમાં પણ અમે પગપાળા એક એક વ્યક્તિને મળવાનો પ્રયત્ન કરીએ છીએ. છેલ્લા 10 વર્ષથી આ ડબલ એન્જિન સરકારમાં જે આણંદ જિલ્લા સાથે ભેદભાવ થયો છે, જે આણંદ જિલ્લાને અન્યાય થયો છે, જે સામાજિક ન્યાય મળવો જોઈએ એ સામાજિક ન્યાય નથી મળ્યો અને એના કારણે આ 10 વર્ષમાં એક પણ સંસ્થા એવી નથી બની, એક પણ પ્રોજેક્ટ એવો નથી આવ્યો, એક પણ યોજનાને એવી નથી આવી કે જેનાથી આણંદ જિલ્લાના લોકોને કોઈ લાભ થયો હોય કે જિલ્લાને લાભ થયો હોય. ત્યારે આ બધા જના લેખાજોખા કરી અને આણંદની જનતા આવનારા દિવસોમાં 7 તારીખે પરિવર્તન માટે મતદાન કરવા જઈ રહી છે અને આવનારા દિવસોમાં એક વિઝન સાથે બધાને સાથે રાખી અને આણંદ જિલ્લાને નંબર 1 બનાવવાનો અમારો જે સંકલ્પ છે એના માટે અમે સૌના આશીર્વાદ લેવા માટે લોકો
News Nation Anand, સત્યની સાથે.